તો મને રોકવા માટે, ચૂંટણી હું જીતું નહીં એના માટે મુખ્યમંત્રી પોતે વિસાવદરમાં પ્રચાર કરતા હતા, કૃષિ મંત્રી પોતે વિસાવદરમાં પ્રચાર કરતા હતા, પાણી પુરવઠા મંત્રી વિસાવદરમાં, ગૃહ મંત્રી વિસાવદરમાં, વન મંત્રી વિસાવદરમાં, ભાજપના પ્રદેશ પ્રમુખ વિસાવદરમાં, 40 જેટલા ભાજપના ધારાસભ્ય વિસાવદરમાં, 2 કેન્દ્રીય મંત્રી વિસાવદરમાં, 10 સાંસદ સભ્યો વિસાવદરમાં, આખા કાઠિયાવાડના બુટલેગરો વિસાવદરમાં. જમીન દોસ્તો, એ વાતની ઉજવણી આખું ગુજરાત છેલ્લા 2 મહિનાથી કરી રહ્યું. એક નાનો માણસ ધારે તો શું થાય, એની તાકાતનો પરચો વિસાવદર વિધાનસભામાંથી મળ્યો.
ગુજરાતની રાજનીતિમાં અત્યારે અજબ ગજબ બધું થઈ રહ્યું છે. એક તરફ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બદલાયા, બીજી બાજુ દિવાળી સુધીમાં મંત્રીમંડળમાં વિસ્તરણ થાય એવી પણ ચર્ચાઓ થઈ રહી છે. સાથે જ આમ આદમી પાર્ટી 2027ની તૈયારીઓ કરી રહી છે. સૌરાષ્ટ્ર આમ તો કેન્દ્રમાં છે, પણ બીજી બધી જગ્યાએ જઈને પણ ભાષણો આપવાથી લઈને અલગ અલગ કાર્યક્રમો અને વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. મજબૂત વિપક્ષની ભૂમિકા કેવી રીતના ભજવી શકાય એ બાબતે આમ આદમી પાર્ટી હવે ધીરે ધીરે આગળ તો વધી રહી છે, પણ માત્ર આમ આદમી પાર્ટી જ નહીં, કોંગ્રેસ પણ ધીરે ધીરે અત્યારે તમે જુઓ કે હાઈકમાન્ડ સુધી પહોંચ્યા છે. નેતાઓ ગઈકાલે જ મળીને આવ્યા છે. ઘણા બધા કોંગ્રેસના નેતાઓ એવા છે કે જે ખરેખર વિપક્ષની ભૂમિકા ભજવવા માટે અને વિપક્ષ કેવી રીતના લડી શકે એ બતાવવા માટે રસ્તા પર પણ આવતા હોય છે. પણ આ બધાથી ઉપર વિસાવદરવાળી થશે. વિસાવદરમાં જે થયું એનાથી બહુ જ બધા નેતાઓથી લઈને બહુ જ બધા પક્ષ વિષય પર ચર્ચા કરી રહ્યા છે કે gopal italia વિસાવદરમાં કેવી રીતના જીત્યા, આમ આદમી પાર્ટી કેવી રીતના વિસાવદર જીતી એ મોટો પ્રશ્ન એટલે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ આખી ફોજ ત્યાં લગાડી દીધી હતી. ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ નેતાથી લઈને ત્યાંના સ્થાનિક કાર્યકર્તાઓ સુધી બધાએ મહેનત કરી અને છતાં પણ gopal italia જીત્યા છે. વડોદરામાં ગઈકાલે gopal italia ભાષણ આપી રહ્યા હતા. પાદરામાં હતા ત્યારે એમણે ભાષણ દરમિયાન વડોદરાની સમસ્યાઓ પર વાત કરી, વડોદરામાં જે હરણી બોટકાંડ થયો એની વાત કરી, એના સિવાય વડોદરામાં હમણાં જે પુલ તૂટી ગયો એની પણ વાત કરી. પણ એમને એવું કહ્યું કે આપણે હનુમાન જેવા બનવાનું છે. હનુમાનને ખાલી એક જ વારમાં જે રીતના લંકા હલાવી દીધી હતી, જનતા એ બધું જ કરી શકે છે અને એનું ઉદાહરણ વિસાવદર છે. વિસાવદરમાં મને હરાવવા માટે સીએમ પોતે આવ્યા હતા, સીએમએ ત્યાં કાર્યક્રમો કર્યા અને છતાં મને હરાવી નથી શક્યા, કારણ કે જનતાનો પાવર એટલો છે. gopal italia જ્યારે આ બોલી રહ્યા હતા ત્યારે પ્રશ્ન એ જ થાય છે કે ભારતીય જનતા પાર્ટી ભલે એવું કહે કે ત્રીજા પક્ષને ગુજરાત સ્વીકારતું નથી, કે ભારતીય જનતા પાર્ટી ભલે એવું કહે કે ત્રીજા પક્ષ તરીકે આમ આદમી પાર્ટી ચાલે જ નહીં, આમ આદમી પાર્ટી 2027માં જીતવાનું સપનું જોઈ રહ્યા છે, વિપક્ષની ભૂમિકા મજબૂતાઈથી નિભાવે એવી આશા સાથે અત્યારે મહેનત તો કરી રહ્યા છે, પણ gopal italiaએ સીએમનું નામ દઈને કેમ આવું કહેવું પડ્યું એ પણ પ્રશ્ન છે. તો ગઈકાલે પાદરામાં gopal italiaએ જે કહ્યું તે સાંભળો.
આ આવડી મોટી સરકાર, આટલા બધા નેતા, આટલી મોટી પોલીસ, આટલી મોટી વ્યવસ્થા, અમારાથી શું થાય?
પણ દોસ્તો યાદ રાખજો, વિસાવદર રાજકીય ઇતિહાસ નથી, ખિસ્સામાં એવડા મોટા પૈસા નથી, માણસો નથી, ટોળા નથી, અમારી પાસે કંઈ નથી, પણ એક ઈમાનદારી અને એક સાચી નિયત લઈને હું રાજનીતિમાં આગળ આવ્યો. તો મને રોકવા માટે, ચૂંટણી હું જીતું નહીં એના માટે મુખ્યમંત્રી પોતે વિસાવદરમાં પ્રચાર કરતા હતા, કૃષિ મંત્રી પોતે વિસાવદરમાં પ્રચાર કરતા હતા, પાણી પુરવઠા મંત્રી વિસાવદરમાં, ગૃહ મંત્રી વિસાવદરમાં, વન મંત્રી વિસાવદરમાં, ભાજપના પ્રદેશ પ્રમુખ વિસાવદરમાં, 40 જેટલા ભાજપના ધારાસભ્ય વિસાવદરમાં, 2 કેન્દ્રીય મંત્રી વિસાવદરમાં, 10 સાંસદ સભ્યો વિસાવદરમાં, આખા કાઠિયાવાડના બુટલેગરો વિસાવદરમાં, જમીન. દોસ્તો, એ વાતની ઉજવણી આખું ગુજરાત છેલ્લા 2 મહિનાથી કરી રહ્યું છે. એક નાનો માણસ ધારે તો શું થાય, એની તાકાતનો પરચો વિસાવદર વિધાનસભામાંથી મળ્યો. નહીતર સત્તા અમે ગામડે ગામડે જઈ, જનતાની વચ્ચે જઈ, ગરીબ માણસના આંસુ લૂછવાનું, એનો હાથ પકડવાનું, એને ખભો આપવાનું કામ 10 વર્ષ કર્યું. કે વિધાનસભામાં નહીં આવવા દે તો કઈ વાંધો નહીં, ગામમાં તો હું જઈશ ને, ગામના ગરીબને તો મળીશ ને, નાના માણસને તો વાત સાંભળીશ ને એની. 10 વર્ષ સુધી ગામડે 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 હજારો લોકોને મળ્યો. વિધાનસભામાં અધ્યક્ષ તો મને નતા આવવા દેતા, પણ વિસાવદર વિધાનસભાની જનતા સત્તા ધારે તો અંદર આવતા રોકી શકે, પણ જનતા ધારે ને તો ઢોલ નગારા સાથે વાજતે ગાજતે અંદર મોકલી પણ શકે. એ તાકાત જનતા પાસે. પણ આપણે જ આપણી તાકાત ભૂલી જઈએ તો, આપણે જ આપણી તાકાત ભૂલી જઈએ તો નિર્બળમાં નિર્બળ માણસ આપણને આવીને આપણી ઉપર ચડી બેસે. જ્યારે જ્યારે જનતા પોતાની તાકાત ભૂલી જાય છે ને, ત્યારે નબળા માણસો સમાજ ઉપર ચડી બેસે. કેવા કેવા પ્રકારના માણસો નેતા બનીને ફરે છે. હમણાં અહીંનો જ ઓલો વિડીયો વાયરલ થયો હતો ને, બાદરાનો જ હતો ને, કઈ રાત્રે ધાબળો ઓઢીને ભાગતો હતો, આ અહીંનો જ હતો લગભગ. કેવા હું ચૂંટણી જીત્યો નહીં, પણ હું મરી ન ગયો. પણ પછી 2022 પછી હીરાના ધંધામાં મંદી આવી ખૂબ. અમારે સૌરાષ્ટ્રમાં અને સુરતમાં હીરાનો બહુ મોટો વેપાર. 50 જેટલા રત્ન કલાકારોએ મંદીથી કંટાળી બાળકોની ફી ભરવાના પૈસા નહોતા એટલે આત્મહત્યા કરી લીધી. 50 પરિવાર મા બાપ વગરના થઈ ગયા, બાપ વગરના થઈ ગયા. તમે કલ્પના કરો, આજે જ જામનગર જિલ્લામાંથી સમાચાર આવ્યા, કદાચ કોઈને ખબર હોય ના હોય, ગુજરાતમાં નથી. મારી વાત સાચી છે કે ખોટી છે?
આરતી ટાઈમ ઠીક, ઓલું ખેતરેથી પાછા આવવાનું સાયરન છે આ. એ છે ને ખેતરનું સાયરન છે. અમારે વિસાવદર બાજુ આ મોરલો બોલે એટલે ખેતરોમાં જેટલા લોકો હોય બધા ગામમાં આવી જાય. અને એક બપોરે સાયરન બોલે 12 વાગે એટલે બધાને જમવાનો સમય થઈ ગયો એમ માની લેવાનો. પણ દોસ્તો, હું તો તમને વિનંતી કરવા આવ્યો છું કે અમે આમ આદમી પાર્ટીના સૌ સૈનિકો ગુજરાતની જનતા માટે લડીએ છીએ, અવાજ ઉઠાવીએ છીએ, એના પરિણામે ભોગવીએ. મારી ઉપર 30 FIR થઈ, 15 જિલ્લાની જેલમાં રહેલો માણસ છું. મેં મારી જિંદગીમાં એક પાવલીનું ખોટું કામ નથી કર્યું, કોઈને લાફો નથી માર્યો, કોઈને ગાળ નથી દીધી, છતાં એ 15 30 FIR શેની? જનતા માટે લડાઈ લડીએ, ભાજપની સામે અવાજ ઉઠાવીએ, ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ, યુવાનો માટે અવાજ ઉઠાવીએ તો પકડીને જેલમાં પૂરી દે.